મોર તારી સોનાની સાચ, મોર તારી રૂપાની પાંખ, સોનાની સાચ રે મોરલો મોતી ચણવા જાય.
આજ તો અમારે મમતા બેન ના લગન હે. એ મમતા બેન, તમે આજ જરાય મોરા ન પડતા, જ આખો દી મોજમાં જ રીજો.
એ ભાભી, તમે જરી ક્યાંય ચિંતા ન કરો. આજ તો મારા લગન છે, હું કઈ મોડી થોડી પડું, મોજમાં જ રહું.
એ હાંજે નો મોરા પડતા.
ભાભી, તમે હું પણ.
ઓય બાપા, ઓય બાપા.
ઉતર. તારા હારું થઈને 50 લાખની ગાડી બાંધી, મારો દીકરો રિહાઈને મચડી ગયો. ઉતર.
મારે એ 50 લાખની ગાડીમાં જાન લઈને નથી જવું, મારે હાથી માથે બેહીન જાન લઈને જવું છે. મારે અહીંયા વટ પાડવો છે, નકર મારે પડવા જ નથી જવું.
તારો બાપ હાથી ક્યાંથી કાઢવો? ઉતર.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
ઉતર. એટલે આને કઈક સમજાવો ને.
ઓય, હવે હાથીનો દીકરીનો થામા અને સાની માનીનો હેઠીનો ઉતર. જાન લઈને જવાનું મોડું થાય છે, હાલ.
અનવર, તું મૂંગી નો માર, મારે હાથીમાં જાન લઈને જવું જ છે, નકર મારે પડવા જ નથી જવું.
તારે જેટલા ફતવા કરવા હોય ને એટલા તમ તાર તું ફતવા કર, તારી હાથીમાં જાન લઈને જવાનું થતું જ નથી.
આ મહણિયો મારો ભાઈ બને મારી બાદ નથી થતો.
એ બટા, હું તો તારી માં સૌ, મારું તો માન. તારી જાન રહી ને એ ગાડીમાં જ લઈને જવાનું થાય છે, બાકી હાથીમાં લઈને તો નથી જવાનું થતી.
બોલો, બધા એક બાજુ ને હું એકલો એક બાજુ. મારે હાથીમાં જાન લઈને જવું જ છે, મારે અહીંયા વટ પાડવો છે. કોઈ મારું માનતા નથી ને, વાંધો નહીં. હવે તમે તમતાર કરી લેજો મારા લગન, મારે જ મરી જવું છે. સામે કૂવો દેખાય ને એમાં પડીને મરી જાવ. તમે કરી લેજો મારા લગન.
એટલે આને પકડો, એ પકડો પકડો.
મારા દીકરા માનતા જ નથી. મારે વટ પાડવો હોય તો હાથીમાં જાન લઈને જતા. હાચું કાદ મરી જાવ, આ કુવામાં પડીને હાથ કાદ મરી જાવ. એ ભગવાન, હું આવું છું તારી પાસે.
હેઠીનો ઉતર.
આ ઉતર, હેઠી ઉતર. મારો દીકરો હાથીને ના પાડી તો મરવા આવ્યો. ઉતર.
નથી ઉતરવું, મારે મરી જ જવું છે. આવું છું ભગવાન.
એ બટા, મરવું નથી, હું તારા બાપાને વાત કરું રે તું. એ આપણો એક ને એક છોકરો છે, મરી જશે તો માણા વાતિયું કરશે. એક કામ કર, આની જાનમાં હાથી બાંધી લ્યો.
હાલ ઉતર, હાથી બાંધવા જાવો છે.
માની ગયા?
હા.
થોડીક ધમકી આપી તા માની ગયા. હે, મારી જાન હાથીમાં જાય છે. આ હા, મારો વટ પડશે. હે, એક કામ કરો, તમે ઘરે જઈ અને પૈસાની સગવડ કરીને રાખો, તો હું ગામમાં જઈને કહી આવું કે મારી જાન હાથીમાં જવાની છે. હા, હાલો હાલો, ગામમાં કહી આવું.
હા હા, હરખ હમાતો નથી ઓ, હાથીમાં મારી જાન જાય છે, હાથી માથે હું બેઠો હોઈશું, મારા હારા વાળા બધા જોઈશે. એટલે હાલ અમારી વહુને તો હું ફોન કરવાનું ભૂલી જ ગયો, હું હાથીમાં જાન લઈને આવવાનો છું. લાય કરી દઉં.
એ ભાભી, આ લ્યો તો નારિયેળ. આજ બોલો મારા લગન છે ને તોય મારો ફોન આવે. અરે મારા ઘરવાળાનો જ ફોન છે. હલો,
આમ જો હા ભાઈ, એ હું હાથી માથે બેસીને જાન લઈને આવવાનો છું.
હે શું કીધું?
હા,
અરે બાપ રે, સાચું કા? એની માને હાથી માથે જાન લઈને આવો. અરે બાપ રે બાપ,
અહીંયા બધાને કહી દીજે.
હારું હારું, આવો આવો ઘાય ઘા. હું બધાને કહી દઉં અહીંયા.
હા હા, હે રાજી થઈ ગઈ. મારો તો અહીંયા વટ પડવાનો હો. આ હા હા, લાય હવે મારા ગામમાં કઈ કઈ આવું.
એ ભાભી, આમ તો જો મારો ઘરવાળો હાથી માથે જાન લઈને આવે છે. એ બાપુ અહીંયા આવો. એ બાપુ ઘાયે ઘા આવો, ઘાયે ઘા. એ મારો ઘરવાળો છે ને એ હાથી માથે જાન લઈને આવે.
અરે બાપ રે, શું કીધું? મારા જમાઈ હાથી માથે જાન લઈને આવે હે?
હા.
આહાહાહા, તો તો મારા જમાઈનો વટ પડી જશે વટ. મારા જમાઈ હાથી માથે જાન લઈને આવે છે. જામો પડી ગયો જામો. સમજો બટા, તો હું ગાયકા ગામમાં જાઉં અને આખા ગામને કહેતા હું કે મારા જમાઈ હાથી માથે જાન લઈને આવે છે, હાથી માથે.
એ બાપુ તો આપણોય વટ પડી જાહે. એ ભાભી, હું મારી બેનપણી જઈને કહી આવું કે મારો વર હાથી માથે જાન લઈને આવે, મારોય વટ પડી જાહે.
હવે ને કાંઈ કાંઈ રીંગણા ઉતારી લઉં અને સગના જાનમાં જવાનું છે.
એટલે આ તો અહીંયા આજે રીંગણા ઉતારે છે. એટલે રામુડા, તારે મારી જાનમાં ના આવવાનું?
હા, આવવાનું તો છે.
તો તારી માને નાઈ બાઈ હારા લુગડા પહેરીને આમ વેતો થા ને.
હા, આવું જ છું.
અને આમ જો, તને બીજી કાંઈ ખબર છે?
ના.
તારી બાપ હાથી માથે બેહીન જાન લઈને જવાનું છે.
હે?
હા, આમ જો, તો ક્યાંક પૂછડે બૂછડે ટીંગાઈ જજે હો.
નો હોય. એ હા.
હાલ હાલ ગાય ગાય ગાય, બધે કહી દઉં.
ગગજાન છોડીના લગન છે ને મને કીધું છે ને ત્યારે જ થઈ ગયો હો, પણ પગ દુખે, જાવું કેમ? લેને હવરો હવરો હાલ્યો જાઉં.
બાટિયા બાપા, હે બાટિયા બાપા, હાલે બાટિયા બાપો તાયા હે. તારી જાતના બાટિયા બાપા, તું મારો દીકરો એમ કહેતો તો નહીં, મારી છોડીની હગાઈ કરવા આયા ત્યારે કે અહીંયા નથી કરવું, રેવા દ્યો, ઈ હાવ ગરીબ માણસ હે. તારો બાપ મારા જમાઈ હાથી માથે બેન દાન લઈને આવે છે.
તારો જમાઈ ભીખુ હે ભીખુ, ઈ હાથી માથે જાન લઈને આવે જ નહીં.
તારી જાતના હું સાચું કહું છું, ખોટું નથી બોલતો. તું નથી માનતો હે?
ના.
હાલ મારા ઘરે હાલ, હમણે મારા જમાઈ હાથી લઈને આવે છે. હાલ હાલ બતાવું, હાલ તારી જાતના હાલ આમ બતાવું.
એ રાધા, હાલ ફટાફટ ગોળા ધોઈને પાણી ભરી આવ્યા, પછી મમતાના લગનમાં જવાનું.
હા હા, એલી ઉતાવળ રાખી હાલ.
આયુ આય. આ તમે બે શું કરો? આજ માર લગન છે ને બે ગોળા ધોવો છો હે? લગનમાં નથી આવવાનું?
તે આવવાનું જ છે ને, પાણી ભરીને પછી આવશું.
ઈ તો બધું ઠીક, પણ તમને કઈ ખબર છે કે નહીં? હા, લે શું ખબર હોય કે છે?
શું ખબર હોય?
અડધા ગામને ખબર પડી ગઈ કે મારો વર છે ને ઈ હાથી ઉપર જાન લઈને આવવાનો છે. તમને બેન જ નથી ખબર.
એ તારા બાપ કોઈ દી હાથી માથે કોઈ જાન લઈને ન આવે, તને સપનું ન આવ્યું ને?
એ કોઈ જાન લઈને ન આવે, મારો વર જ આવે જાન લઈને, ની આવવાનો જ છે.
એ કૃષ્ણા, તને હાસુ લાગે?
આ ગાંડી થઈ ગઈ લાગે મને, તેમ છે લગન છે. હા, ઈ ઘડીક જ લાગશે, હું ગાંડી થઈ ગઈ. હાલો માર ઘરે બતાવું, હમણાં મારો વર હાથી લઈને આવશે. હાલો.
હા તે હાલ હાલ, પાણી પછી ભરશું.
લે હું પટારામાં 5,000 પડ્યા છે ને, લેતો આવું.
હા લેતા આવો. આમ જો 2000 મારી પાસે પીડ્યા છે હો.
હા.
લેતા આવો, લેતા આવો.
એ ભાઈ, તમે તાર હાથી બાંધી લ્યો હો તો હવે આ ગાડીનું શું કરવાનું?
હા હા, ગાડીનું કાંઈ નહીં કરવાનું, તું જવા દે ભાઈ.
એટલે જાવા તો દઉં પણ મારે ભાડું દઈ દો. હાલો.
ભાડું શીનું કાકા, મારો વરાજો અત્યારે ગાડીમાં બેઠો નથી.
અરે કાકા, તારીખે મેં બીજી તારીખ કેન્સલ કરી હતી અને અહીંયા ડીઝલ બારીને આવ્યો હો, તો ભાડું તો દેવું જ પડે ને યાર.
આ નથી દેવું ભાડું, ના પાડીને.
ભાડું તો જોઈશે હો ભાઈ, એમને એમ નહીં જવું.
તારે ભાડું જોતું?
હા,
અને ભાડું દે. ભાડું જોઈએ, જોઈએ ભાડું, હે જોઈએ. વેતીનો થાય નીકળી
હવે જાઉં હું. હવે એના કોઈ જિંદગીમાં તમારે અહીંયા ફેરા ન લઉં.
હાથે નો લે તો અભિવાદન ને ખચી દેવું આપણે. નીકળ. મારો દીકરો મારો, લે ભાડું જોઈએ. જાવ દે, જાવ દે. હામું જો માલ કાતર મારીમાં ખોટી ખસકાય. મારું દીકરું મારું ભાડું જોઈએ. લે કાકા, અમાર વરાજો એમાં નથી બેઠો હોય ગઈ, તને છે ને ભાડું દેવી. ખસકાય. કેવો દીધો?
આજ ઓલા સગનની જાનમાં જવાનું હતું અને કડિયા કામે વી આવ્યો, પણ આ જાનમાં નથી જવું હવે.
આય, તું આ શું કરે?
અહીંયા કડિયા કામે આવ્યો હોવ.
તમારી જાનમાં ના આવવાનું?
ના, હું જાનમાં ના આવવાનું.
લે, કેવું ના આવવાનું? એ કડિયા કામ રોજ કરવાનું હે, માર જાન એક દિવસ એમ હાલ.
ના, હું ના આવવાનું. તાર જવું હોય ને તો જા, ને કાંઈ નહીં.
અને ઓલી હાથી વાળી વાત મારે કેવી પડશે. આમ જો, મારી જાન કીમાં જવાની તને ખબર છે?
કીમાં જવાની?
હાથીમાં, હાથીમાં બેહીન જવાની છે.
હે, નો હોય.
હવે આવું છે કે ના આવું?
આવું છે.
હાથી હાલ. અને આમ જો, અહીંયા જઈને વટ પાડવો હોય અને હાથીમાં ક્યાંક આમ જો એકાદ ટાંગે ટીંગે જાય તું.
કાંઈ વાંધો નહીં, હાલ લુગડા બદલાવીને આવું જ છું.
આય આય ગાય ગા, મારો તો વટ પાડવાનો હાથીમાં, હાથીમાં. એ લાય, હવે બધાને કહી દીધું, હવે ઘરે બધા પાછો.
હાલ હાલ હાલ, તારી મને તું માનતો નથી ને હે? હાલ આમ હાલ, તને ઘરે જઈને બતાવું. હમણે મારા જમાઈ હાથી માથે જાન લઈને આવશે. હાલ આમ હાલ, હાલ આમ વેતી ન થા.
હે ગગલાભાઈ, ઉભો રે, ઉભો રે. એટલે મેં વાત સાંભળી છે કે તારો જમાઈ હાથી માથે બેહીને તારી છોડીને પૌણું આવે, સાચું?
એટલે હા નહીં, એ વાત તો સાચી છે, પણ તમને કેમ ખબર? તમે તા ગામના છોય નહીં.
એટલે અમારી ક્યાં વાત કરે, એ હાથ ગામના ને ખબર પડી ગઈ છે અને હાથ ગામના ટ્રેક્ટર માથે બેહી બેહીને તો જોવા આવવાના.
અરે બાપ રે, જોયું ને જોયું ને, હવે તું માન્યો કે નહીં?
ના, હું હજે ન માનતો.
તારો બાપ હાથ ગામ વાળા માની ગયા, તું નથી માનતો. હાલ હાલ, હવે તો તને બતાવું છે આમ. હાલ હાલ, મારા ઘરે હાલ.
આમ તો જો આ જ્યાં અહીંયા ન્યા રહ્યા. એ કાકા બહાર આવો.
અરે પૈસા ગોત્યા.
હાલે.
5 ને 2 7,000 થઈ ગયા.
હવે તો આમ જો હાથી આવી જાય છે.
આવી જશે, આવી જશે, નહીં વાંધો.
એટલે શા ગયા બધાય? એટલે હું આખા ગામમાં ક્યાંય પૈસા પૈસા મેર કરી નાખ્યો ને.
હા કરી નાખ્યો છો ને, 7,000 થઈ ગયા.
કેટલા થયા? હાલો એને 500,000 રૂપિયા મારી પાસે છે. સમજો, હાલો હાથી બાંધવા.
હાલો હાલો,
સમજો, વટ તો પાડવો જ છે. એટલે પણ હાથી છે ક્યાં?
હા એકણે જ છે, હાલો.
તે ભર્યો ને?
હા.
હાલો હાલો, હાથી માથે બેન પાણવા જાવું. હાલો હાલો.
હાલ આમ હાલ હાલ. મેં આખા ગામમાં કહી દીધું, મારા જમાઈ હાથી માથે જાન લઈને આવે છે અને હાથ ગામ વાળા ટ્રેક્ટર ભરી ભરીને જોવા આવવાના છે. આ બધા શ્યાં મર્યા? આ મારી બટા ક્યાં ગઈ?
એ બાપુ આઈ રહી હું.
એ અહીંયા હાલ ને, અહીંયા હાલ ને. સમજો બટા, હું આખા ગામમાં કી આવ્યો, હમણે આખું ગામ આવશે અને હાથ ગામ વાળા તો ટ્રેક્ટર ભરી ભરીને જોવા આવવાના છે.
હે?
હા, તું ક્યાં ગઈ હતી?
એ બાપુ, હું મારી બેનપણીઓને કેવા ગઈ હતી કે મારો વર હાથી માથે જાન લઈને આવે.
આ હા હા, આમ તો જો બટા, આ જમાઈના લીધે મારોય વટ પડી જાય છે. જમાઈના લીધે તારા બાપાની છાતી ફૂલાય છે. આમ તો જો, મારો જમાઈ હાથી માથે જાન લઈને આવશે, હાથી માથે.
આમ તો જો માર બાપુ કેવા હરખાઈ ગયા. બાપુ પણ હું હરખાઈ ગઈ છું.
હમણે આવશે, હમણે હાથી આવશે, હાથી.
આજે કઈ લગ્નનો ઓર્ડર નહીં ને તે આજે છે ને હાથી નવરાઈ દો ને હારો તૈયાર કરી નાખું. પછી ખબર છે ને જાનમાં લઈને હાલ્યો જાવ.
હમણાં હારા ઓર્ડર આયા.
એ તમારો બાપ, આમ તો જો કેવડો મોટો હાથી હોય, આમાં તો મારો વટ પડી જ જવાનો છે. આમનો હાથી લાગે છે, તમારો હાથી છે?
હા હા.
એ આમ જો, એ ઓર્ડર દેવા આયા હે લગનનો.
કેટલી તારીખ નો?
અરે કેટલી તારીખ નહીં, આજ જ છે, અભી હાલ.
આજ જ?
અભી હાલ.
તે નવરો જ છે, હાલો.
નવરો જ છે તે લઈ લ્યો, હાલો છોડો છોડો.
હો. તે પૈસા?
પૈસા? એ પૈસા ક્યાં ગયા? પૈસા છે ને?
કે લાવો લાવો.
હાલ્યો, 7,500 છે.
કેટલા?
7.5.
તારો બાપ આ હાથી એ 7,500 માં આવે?
તે કેટલામાં આવે?
50,000 થાય હે.
50,000?
તો
અરે અમને કેવું હતું કે બધી 7-8 હજાર થાય છે.
આ થોડી ગાડી છે તારી બાપ, આ હાલીને જાય ને હાલીને આવે, 50,000 નો થાય?
હા, થતા હોય થતા હોય, એટલું ખાઈ જતો હોય આ.
તો
એક કામ કરો ને, 50,000 અત્યારે જ નથી, અત્યારે 7,000 એડવાન્સ રાખો, પછી કપા માર થાય છે ને ચોમાસામાં ત્યારે દઈ દઈશ.
તારા બાપ બાકી આના નો હાલે, જાઓ નીકળો.
તો બાકી રાખો ને, મેં આખા ગામમાં ક્યાં બધાને કયો મારો આબરૂનો સવાલ છે.
એટલે એ મારે નો જોવાનું હોય તારો બાપ.
એ એવું કરો, અમારી આબરૂ જશે, એવું કરો.
ભિખારાવ હારાવ થાવ લુખાવ ભળે દાવ આયા ઓર્ડર દેવા. વેચી ના થાવ, વેચી ના થાવ,
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, મારો ઓય બાપા રે, બચાવો બચાવો, ઓય બાપા, તમારી પાસે ભાગી.
હાવ વેચી ના થાવ. મારા દીકરા 7,000 રૂપિયા લઈને હાથી બાંધવા ધોળ્યા આયા, મફત આવે હે?
તમારી માને મને અહીંયા મારતા હતા અને મને મને મૂકીને બી આવાય.
તે મહણિયા અમને માર્યા એટલે જ ભાગીને આયા.
હે માને હાથી તો ન બાંધ્યો, અમથી અમથા આપણને માર્યા ને ગાયરું દીધી ને આબરૂ ગઈ. હવે એક કામ કરો, હવે શું કરશું આપણે?
હવે શું કરવાનું? હવે કાંઈ ન થાય.
આબરૂના ધજાગરા થઈ ગયા. હે હાથી માંથી તો રહ્યા. હવે આ વાત કોઈ કહેતા નહીં. હવે આમ જો, મેં મારા હારા વાળાને ફોન કરી દીધો છે, એ બધા વાઈટ જોઈને ઊભા છે હાથીની, અને આપણા ગામમાં બધાને કયો છે એ વાઈટ જોઈને ઊભા છે. હવે આપણે મોઢું ક્યાં દેખાડશું, શું કરશું?
તો નો ફૂલણી નો થતો હો તો મોટી મોટી કરતો તો લઈ લે આબરૂ ટકા છાની આવે.
અરે મને એવી થોડી ખબર હોય કે એટલા સાદા પૈસા થાય છે. હવે એક કામ કરી, હા આબરૂ ન જાય ને ઓલો ફોર્ચ્યુનર વાળો ક્યાં ગયો, એમાં તો જાવી.
એ તો વહી ગયો, એને મેં માર્યો તો.
હા,
હા, ભાડું માંગતો જ કાકા ઈ.
તારો બાપ તું તો આવું નવું કરીને બેઠો હોય. હવે એક કામ કરી, એ હજી ઘીરે આમ જો પોગ્યો દેશે, શણગાર બણગાર કાઢતો હશે, તો આપણે અહીંયા વહી જાવી અને આમ જો હું એને મનાવીશ. અને આમ જો હું એવું કરીશ કે એને તમે માર્યો ને એ મને ખબર જ નથી, તું કઈ બોલતો ના. હાલો હાલો, હા આબરૂ જાય ને એવું તો કરી.
મારા દીકરા ભાડું માગ્યું તો મને માર્યો. હવે એના કુટુંબમાં તો શું, એના ગામમાં કોઈ ઓર્ડર લઈને ન જાવ.
એટલે ગાડી વાળા, તું ગાડી લઈને કેમ વી આવ્યો?
અને આ તમારા હોબા લઈને તમે શું લેવા આવ્યા?
તો મારી વાત તો સાંભળ.
શું તમારી વાત સાંભળું હવે?
તું એટલે મને પૂછ્યા વિના ગાડી લઈને કેમ વી આવ્યો તું?
એ વિયાવું નહીં, આ તારા બંને વિયે મને માર્યો.
હે લ્યા, બિચારો હવારનો એ હેરાન થતો હોય આપણી હારે, એને માર્યો તે, એને મરાય એમ? સમજો, હવે જી થયું ભૂલ થઈ જાય, હવે એને માર્યો એમાં મારો હું વાંકે. એક કામ કર, તાર બાપ મોડું થાય, ગાડી લઈ લે હાલ.
એટલે તમે તો હાથી બાંધવા ગયા હતા ને પણ.
એટલે હાથી બાંધવા ગયા હતા, એમાં એવું થયું કે અમારી પાસે 5-7 હજાર હતા, ત્યાં હાથીના કે 50,000 થાય છે, બીજા અમારી પાસે હતા ને બાકી રાખ્યા નહીં. પછી અમને તો ભિખારી કઈ કઈ ધક્કા મારી મારીને મારીને બારા કાઢ્યા. સમજો, એ વાત કોઈને કહેતો નહીં, તું ગાડી લઈ લે હાલ.
એમ છે. ગાડી તો લઈ લઉં, પણ આવડા એ મને માર્યો છે ને, હું એને મારું ને પછી ગાડી લઈ લઉં.
ઓય, મારવા દે, મારવા દે, એ મારી લે, મારી લે, મારી લે.
એ કા શું ને, અમે શું કામ માર ખાવી કાકા? અમે માર ન ખાવાના હોય ને આવું હોય તો અમે કઈ નહીં.
તો તારો બાપ મારા લગન બગડશે, સીમા થઈશું આપણે.
તે તારા લગન બગડે તો અમારે માર ખાવાને? હાલે હાલે, આપણે આવું. હાલ, તારી જાનમાં જ ના આવું અમારે.
લે, આ તો ગયો. એ તું લઈ લે ને ગાડી હાલ.
અરે લેવાનો દીકરો ક્યાં ઉપર છે
ઓય, એ ઊભો રે.
મારા દીકરા.
મારો દીકરો મારો કેવો છે બોલ, કે ડ્રાઈવર નો માર ખાવ. આપણે કઈ માર ખવાય છે કે લગનમાં કે ખબર ન પડતી.
એ તારી મારી, તારી મારી, અહીંયાથી વ્યાયો, થોડોક માર ખાઈ લીધો હોત તો ઓલો આવે જ નહીં.
આ કાકા, અમે માર ખવાય કે લગનમાં એ ન ખબર પડતી અમને.
પણ તારું બાપ હવે આબરૂના ટકા ત્યાં હાથી માંથી રહ્યા, ફોર્ચ્યુનર માંથી રહ્યા, હવે શું કરશું?
હવે કાંઈ ન કરે ને ભાઈ, હું માર બાર નથી ખાવાનો હો.
કેવા હે બધા મારા લગન બગાડવા ઊભા થયા હે. હવે હવે હું કરવું? યા બધા વાટ જોઈને બેઠા હે, સીમા જાન લઈને જાવું.
એ ઊભો થા, વાત કહું. હા, હવે તો આમ જો આપણી પાસે કાંઈ રસ્તો નથી. એક કામ કરી, આ ટ્રેક્ટર લેતા જવી.
ટ્રેક્ટર?
હા.
તારું બાપ ટ્રેક્ટરમાં જવાય?
પણ કાકા, હાલીને જાવ એનથી તો સારું ને.
તો તારા બાપ અહીંયા બધા હાથીની વાટ જોઈને ઊભા છે ને આપણે ટ્રેક્ટર લઈને જઈશું.
હા, તે શું કરવું? આ હા વાપરું જાય એનથી તો સારું ને.
એ તારી વાત સાચી. હાવ હાલીને જાવું એમ કરતા ટ્રેક્ટર તો ટ્રેક્ટર, કાંઈ ઘાત પહોંચીને મુહૂર્તે વહી જાય.
હા
રે પૂછું, એ ટ્રેક્ટર વાળા, માર જાન લઈને જાવ, તારે આવું હે?
હા. હા, હું તો નવરો છું, હાલો હું તો આવું.
એ આ તો માની ગયું. હે હાલો બે જઈ.
હા હા
એ ટકા જા દે હાલ. એ હા ભાઈ, અહીંયા જઈને જો પૂછે ને હાથી હું કામ ન લાય તો જવાબ તું દીજે.
હા હા, હું દઈ દઈશ.
હાલો હાલો, છાના માના નીકળી જાય, પેલા ગામ ના આવે ને પેલા નીકળી જાય. હાલો,
સડો સડો.
એ જવા દે, જવા દે. હા, એક કામ કરો, હંતાઈ જાવ, નીચે બેસી જાવ, નીચે બેસી જાવ.
હમણે મારા જમાઈ હાથી માથે જાન લઈને આવશે, હાથી માથે. આમ તો જો આખું ગામ વિયાયું અને હજી હાથ ગામના તો હાલ્યા આવે છે.
એ બાપુ, પણ આવશે ક્યારે? હવે તો હું થાકી.
એ થોડીક ધીરજ રાખો, ધીરજ, હમણે આવશે.
એ બાપુ, આમ જો, બધાયથી વધારે તો મને જ મજા આવવાની છે. જાન ઉગલે ને ત્યારે હું હાહારે જાય ને હાથીમાં બેહીને જ જાય. આ હા હા, કેવી મજા આવશે.
સમજો બટા, હું જમાઈને પૂછી લઈશ, હા પાડે ને તો એક આંટો હું મારી લઈશ.
હા બાપુ, બધા ખાવા બેહે ને ત્યારે તમે આટો માર લેજો.
હા બસ હવે આવે એટલી વાર છે.
પણ આવે આવે તો ને જાન ક્યારે આવશે?
એ હાથી છે, થોડીક વાર તો લાગે ને.
હા
એ તમારી બાપ હાથી નહીં, ટ્રેક્ટર માં જાન આવી.
બાપુ.
અરે બાપરે, ની મને આમ તો જો આ બધું શું છે? જમાઈ ક્યાં મરી ગયો? તારી માના ઘાઘરામાં ન થંતાવું. બારો નીકળ, બારો નીકળ, બારો નીકળ. તારો બાપ.
નીકળું નીકળું નીકળું. હારા મારી વાત સાંભળો આખી. પાછા મને મારતા ને પેલા વાત સાંભળજો.
કાકા તારી વાત શું સાંભળે? તું કેતો તો ને કે અમે હાથી માથે સાન લઈને આવશું, આમને તેમાં તારો બાપ ટ્રેક્ટર.
હા પણ મારી આખી પેલા વાત તો સાંભળો.
તારી શું વાત સાંભળે? તારો બાપ આખા ગામમાં અમારી આબરૂ નો રે, આખું ગામ જોવા આવ્યું અને હજી હાથ ગામના તો જોવા હાલ્યા આવે છે.
અરે તમારા જેમ જ મારે થયું હે, મારે ક્યાંય આબરૂ નથી રહી. ટ્રેક્ટરમાં હું તો આવ્યો હોઉં, બધાય મારા ગામના ને હું ક્યાંય હતો. પણ આમ તો શું થયું ખબર છે? હાથીનું શું થયું ખબર છે? તારી મને જવાબ દે, જવાબ દે.
હાથી અમે લાયા જ છે, આ આગળ મૂકીને આયા છે. એમાં એવું છે, હાથી છે ને ઝાઝુ ખાઈ ગયો તો ને તેને ઝાડા થઈ ગયા. હવે આયા કણે લાવી તો આ બધું બગાડે નહીં, એટલે ઊભો ઊભો શેરે છે.
આયા નો લવાય, આ બધા બાશ આવે, આય નો લવાય, યા બરોબર બહાર બરોબર.
તમારી જાતનો લુખાવ, ખોટું બોલો તો હું કામ હાથી નો લાયા? બોલો બોલો, તમારી જાતના બોલો, અહીંયા બધા જોવે છે, બોલો બોલ, હાથી શું કામ નો લાયો?
કહું કહું સાચું કહી દઉં, ખોટું હું બોલે. એમાં એવું થયું, આમ જો હારા એ હાથી બાંધવા તો ગયા હતા, પણ 5-7 હજાર રૂપિયા લઈ ગયા. અને ત્યાં જઈને પૂછ્યું ને કે હાથીના કેટલા હતા, તો કે 50,000. એટલા અમારી પાસે હતા નહીં. પછી મેં કીધું બાકી રાખ દે, તે કે લુખા બાકી નો રે, મને ભિખારી કીધો. બીજું તો ઠીક, અમને માર્યા અને ધક્કા મારીને બહાર કાઢ્યા. એ આબરૂના ટકા અહીંયા થયા, પછી અમારા ગામમાં થયા, પછી હાવ હાલી ના એના કરતા મેં કીધું આ ટ્રેક્ટર લેતા આવી.
તમારો બાપ હાથી નો લાયા તો કાંઈ ને, હરી એવી ગાડી તો લવાય ને.
અરે ગાડી ફોર્ચ્યુનર બાંધી હતી, પણ હાથીની ખુશીમાં એને કાઢી મૂક્યો આ મોહણીયો હને. અને પછી આમ જો એ વિયો ગયો ને પછી બધે રહ્યા ને પછી ટ્રેક્ટરમાં આયા. હવે આમ જો જે થયું એ જવા દ્યો.
કાંઈ બગડ્યું નથી, ખાલી તમારા ગામને અમારા ગામને અને હાથ ગામને જ ખબર પડી છે. હવે લગ્ન કરી દ્યો અને ટ્રેક્ટરમાં અમે જાન લઈને વહી જવી અને આપણું નાક બચી જાય.
તમારી જાત ના આ ઢાંકીએ રે. એ તમારો બાપ અમારા ગામને હાથ ગામને બધાને ખબર પડી ગઈ છે. મારે છે મોટું દેખાડે એવું ન રહ્યું તો નો ફોન કરીને કેતો હોય તો કે અમે હાથી માથે જાન લઈને આવી છીએ.
એ બાપુ, આ ખોટી નો છે, હવે આની એકેય વાત ઉપર વિશ્વાસ જ ન કરાય અને મારો.
સાચી વાત છે. ધોકાવો જાને એને ધોકાવો, વરાજાને ધોકાવો, દાબો દાબો.
તારી મને કેટલા હરખથી મેં મારી બેનપણીઓને બોલાવી, મારો વર હાથી લઈને જાનમાં આવે છે અને તું મહણિયા ટ્રેક્ટરમાં આવ્યો. તારી મને કહેવાનું હોય તો ફોન ન કરતા હોય.
ઓય મારો મારો ભાઈ મરી જઈ, મરી જઈ, મારો ભાઈ.
મારી જ નાખો આજ તો.
એ જાની જાઓ, જીવ બચાવીને ભાગો. ગાંડા થઈ ગયા.
તા તો કે હું હાથી માથે બેસીશ, હવે પાડા માથે બેસ જા.
આય રાધડી મૂંગી માર, તારી ને મારી દોસ્તી પૂરી, મારી મજાક ઉડાડે. બાપુ, હું કે મોઢું દેખાડવા લાયક ન રહી, મારે રહેવું જ નથી.
એ ગગજા, તું કેતો તો ને મારો જમાઈ હાથી માથે જાન લઈને આવશે. લે લે, ટ્રેક્ટર લઈને આવ્યો. લે લે હાથી, લે લે.
આમ તો જો જે મોટું દેખાડે એવું ન રહ્યું. હવે શું કરવું? લે, ઘરમાં કરી જાઉં.